દહેગામ નગરપાલિકા હોલમાં આજે સામાન્ય સભા મળવા પામી. ગાંધીનગર જિલ્લાના દહેગામ નગરપાલિકા ખાતે આજે સામાન્ય સભા પ્રમુખ શ્રી વૈશાલીબેન સોલંકીના અધ્યક્ષસ્થાને મળવા પામી હતી, જેમાં વિવિધ વિકાસના કામોને મંજૂરી આપવામાં આવી અને શહેરના વિવિધ વિસ્તારોમાં ગ્રાન્ટોની ફાળવણી કરવામાં આવી. તેમજ શહેર વિકાસ અને શહેરી ગૃહ નિર્માણ વિકાસ વિભાગના ઠરાવ મુજબ પસંદગી સમિતિની રચના કરવામાં આવી. આ સામાન્ય સભામાં જુદા જુદા શહેરી વિસ્તારના વિકાસના કામો સારા થાય અને પ્રજાકીય પ્રશ્નોને વાચા મળે તે હેતુસર પ્રમુખ વૈશાલીબેન સોલંકી, કારોબારી ચેરમેન રીપલભાઈ શાહ અને નગરપાલિકાના ખૂબ જ ઉત્સાહી સદસ્ય અને પૂર્વ પ્રમુખ પિન્ટુભાઈ અમીન તેમજ નગરપાલિકાના તમામ કોર્પોરેટરો, વિરોધ પક્ષના કોર્પોરેટરો ઉપસ્થિત રહેવા પામ્યા. આ સામાન્ય સભામાં વિરોધ પક્ષનો વિરોધ હોવા છતાં ખૂબ જ શાંતિમય માહોલમાં આ સામાન્ય સભા પૂર્ણ થવા પામી અને વિરોધ પક્ષના નેતા માર્ગે સક્સેનાએ રજૂઆત કરી કે દહેગામ સરકારી દવાખાના આગળ નવી તાલુકા પંચાયતની સામે ધારાસભ્યની ઓફિસ પણ દબાણમાં છે, તે પણ દૂર કરવા માટે રજૂઆત થતા પ્રમુખ અને પિન્ટુભાઈ અમીને ઉગ્ર વિરોધ નોંધાયો. આમ આજની સામાન્ય સભામાં વિવિધ પ્રશ્નની રજૂઆતો સાથે સામાન્ય સભા પૂર્ણ થવા પામી. રિપોર્ટર નગરસિંહ ચૌહાણ, હરસોલી, દહેગામ, ગાંધીનગર.
આરોગ્ય શાખાનો રિપોર્ટ વંચાણે લીધો, જેમાં આરોગ્ય શાખાના જેસીબી મશીનનો વીમો પૂર્ણ થયેલ હોય તે વીમો ઉતારવા કરેલ હુકમ. દબાણ શાખાનો રિપોર્ટ વંચાણે લીધો, જેમાં શહેરમાં રસ્તા પૈકીના દબાણોનું માપણી કરવા સારું સિટી સર્વે કચેરીમાં માપણીથી ભરપાઈ કરવા કરેલ હુકમ.
દહેગામ નગરપાલિકા પ્રમુખ વૈશાલીબી સોલંકી. આજરોજ દહેગામ નગરપાલિકામાં સામાન્ય સભા મળવા પામી, જેમાં શહેરના વિવિધ વિસ્તારોમાં વિકાસના કામોની ગ્રાન્ટોની ફાળવણી કરવામાં આવી, જે સર્વાનુમતે બહુમતીથી શાંતિમય માહોલમાં ઠરાવ પસાર કરવામાં આવ્યો.